ચૂંટણીના પરિણામો બાદ એનડીએ સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયેલા નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં સાત હજાર લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદી આવતીકાલે એટલે કે રવિવારે સાંજે સાડા સાત સવા સાત કલાકે શપથ લેશે. આ દરમિયાન હવે મોદીના શપથ ગ્રહણ માટેના આમંત્રણની તસવીર સામે આવી છે. નોંધનીય છે કે નરેન્દ્ર મોદી આવતીકાલે સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લેશે. શુક્રવારે એનડીએ સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા પછી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ સમક્ષ સરકાર બનાવવાનો દાવો કર્યો હતો. આ પછી રાષ્ટ્રપતિએ તેમને રવિવારે સરકાર બનાવવા માટે આમંત્રણ આપ્યું હતું. મોદીના શપથ ગ્રહણ સમારોહમાં અનેક દેશોના રાષ્ટ્ર અધ્યક્ષો હાજરી આપશે. આને લઈને દિલ્હીમાં કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. દિલ્હીને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. દરેક ખૂણે ખૂણે પોલીસ બંદોબસ્ત રહેશે. આ સાથે રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા ખૂબ જ કડક કરવામાં આવી છે. નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં બાંગ્લાદેશ, શ્રીલંકા, માલદીવ, ભૂટાન, નેપાળ, મોરિશિયસ અને સેશલ્સના ટોચના નેતાઓ હાજરી આપે તેવી અપેક્ષા છે. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના, માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુ, ભૂટાનના વડાપ્રધાન શેરિંગ તોબગે, મોરિશિયસના વડાપ્રધાન પ્રવિંદ જુગનાથ અને સેશલ્સના રાષ્ટ્રપતિ વેવેલ રામ ખેલાવનને આમંત્રણ આપવામાં આવ્યું છે. શપથ ગ્રહણ સમારોહ માટે રાષ્ટ્રીય રાજધાનીને છાવણીમાં ફેરવી દેવામાં આવી છે. દરેક જગ્યાએ કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. દિલ્હીને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. ઉડતા ડ્રોન અને પેરાગ્લાઇડિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દિલ્હીમાં નવથી દસ જૂન સુધી કલમ એકસો ચુમ્માળીસ લાગુ રહેશે. રાષ્ટ્રપતિ ભવનની સુરક્ષા માટે અર્ધ લશ્કરી દળોની પાંચ કંપનીઓ તૈનાત કરવામાં આવશે. એનએસજી કમાન્ડો, ડ્રોન અને સ્નાઇપર્સ તૈનાત રહેશે. નોંધનીય છે કે આ વખતે લોકસભા ચૂંટણીના પરિણામોમાં ભાજપ બહુમતી મેળવી શકી નથી. જો કે એનડીએને બહુમતી મળી હતી. એનડીએને બસો ત્રાણું બેઠકો મળી હતી, જેમાંથી ભાજપને બસો ચાળીસ બેઠકો મળી હતી. બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનને બસો ચોત્રીસ સીટો મળી છે, જેમાં કોંગ્રેસે નવ્વાણું સીટો જીતી હતી.